टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. ભારતને 2047 સુધીમાં ઇસ્લામિક દેશ બનાવવા માટેનું ભયાનક કાવતરું રચવામાં આવ્યું છે. આપણા જ દેશના કેટલાક ગદ્દારો આવા કાવતરાઓમાં જોડાઈ ગયા છે. આવા જ એક ગદ્દારનું નામ છે છાંગુર બાબા. છાંગુર બાબા વિશે અમે આ પહેલાં પણ તમને વાત કરી હતી, પરંતુ એના પછી વધારે વિગતો આવતી ગઈ છે અને કેટલીક વિગતો ખૂબ જ ચોંકાવનારી છે. વળી દેશની સુરક્ષાનો પણ આમાં સવાલ છે, કેમ કે છાંગુર ખરેખર તો દેશના દુશ્મનનો પ્યાદુ નીકળ્યો છે. આવી એક પછી એક હકીકત અમે તમારી સમક્ષ રજૂ કરીશું. મૂળ ઈરાદો આપણા સમાજની બહેન દીકરીઓને બચાવવાનો છે, કેમ કે એક છાંગુર પકડાયો છે, પરંતુ આવા તો કંઈ કેટલાય છાંગુર આપણી વચ્ચે હોઈ શકે છે. એટલા માટે જ આવા ગદ્દારોને ઓળખવા માટે અને તેમનાથી બચવા માટે છાંગુરનો કેસ સ્ટડી જાણવો જરૂરી છે. ભારતને ઇસ્લામિક દેશ બનાવવાના કાવતરામાં છાંગુર સામેલ હતો. હવે ભારતને ઇસ્લામિક દેશ બનાવવો હોય તો તમામ લોકોને મુસ્લિમ બનાવવા પડે. આ જ બદ ઈરાદાથી છાંગુરે એક ભયાનક કાવતરું રચ્યું છે. તેણે લવ જેહાદીઓની આખી ફૌજ તૈયાર કરી. તેણે દેશના 579, કેટલા 579 જિલ્લાઓમાં 3000થી વધારે લવ જેહાદીઓને તૈયાર કર્યા હતા. આ લવ જેહાદીઓ હિન્દુ નામ અને વેશ ધારણ કરતા હતા, જેના પછી તેઓ હિન્દુ યુવતીઓને પણ ફસાવતા હતા. આ લવ જેહાદીઓનું આ જ કામ હતું, જેના માટે રીતસર તેમને લાખો રૂપિયા પણ આપવામાં આવતા હતા. બલકે એક રેટ લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું હતું, જેમ કે સવર્ણ યુવતીઓને ફસાવવા માટે વધારે રૂપિયા આપવામાં આવતા હતા. છાંગુર બાબાને લઈને ઘણા બધા ખુલાસા થયા છે અને થઈ રહ્યા છે. અનેક મુસ્લિમ યુવકોને રોકડા રૂપિયામાં પેમેન્ટ કરવામાં આવ્યું છે. એનો અર્થ એ છે કે સુરક્ષા એજન્સીઓને છાંગુર અને એની સાથે જોડાયેલા લોકોના ખાતામાં ટ્રાન્ઝેક્શન મળ્યા છે. એના કરતાં પણ વધારે રૂપિયા લવ જેહાદ માટે આપવામાં આવ્યા છે. માની લો કે એક વખત લવ જેહાદી કોઈ હિન્દુ છોકરીને ફસાવી લે, એટલે તેને ઉત્તર પ્રદેશના બલરામપુર જિલ્લાના મધુપુર ગામમાં લાવવામાં આવતી હતી.
મધુપુરમાં ધર્મ પરિવર્તનનું કેન્દ્ર હતું, જ્યાં બેસીને આ છાંગુર આખા દેશમાં એનું નેટવર્ક ચલાવતો. આ યુવતીઓને મુસ્લિમ બનાવી દેવામાં આવતી. મધુપુરમાં આવ્યા પછી હિન્દુ છોકરીઓની પાસે છટકવાનો કોઈ જ વિકલ્પ નહોતો રહેતો. જો તે મુસ્લિમ બનવાની ના પાડે તો મુસ્લિમ યુવકો તેના પર અમાનુષી બળાત્કાર કરતા હતા, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ કરવાની ધમકી પણ આપતા. આ રીતે હિન્દુ યુવતીઓને ધર્મ બદલવા મજબૂર કરવામાં આવતી. છાંગુર ખૂબ જ ચાલાક હતો. ઉત્તર પ્રદેશની એસટીએફ એટલે કે સ્પેશિયલ ટાસ્ક ફોર્સ તેની પૂછપરછ કરી રહી છે, જેમાં તે ઘણું બધું ઓકી રહ્યો છે. જેમ કે તેણે કહ્યું કે તેના કારનામાને છુપાવવા માટે તે ગેંગની સાથે કોડવર્ડનો ઉપયોગ કરતો હતો. તે પ્રોજેક્ટ, મિટ્ટી પલટના, કાજલ લગાના અને દર્શન જેવા કોડવર્ડનો ઉપયોગ કરતો હતો. પ્રોજેક્ટ એટલે કે હિન્દુ યુવતી, મિટ્ટી પલટના એટલે કે ધર્મ પરિવર્તન, કાજલ લગાના એટલે કે બ્રેઇન વોશિંગ અને દર્શન એટલે કે પીડિતાની છાંગુરની સાથે મુલાકાત કરાવી. આ બાબાના કાવતરાની જાળ મહારાષ્ટ્ર, બિહાર, કર્ણાટક, તમિલનાડુ અને પશ્ચિમ બંગાળ સુધી ફેલાઈ હતી. નેપાળની સરહદને અડીને આવેલા જિલ્લાની યુવતીઓ ખાસ ટાર્ગેટ પર હતી. હિન્દુ યુવતીઓને મુસ્લિમ બનાવવા પૂરતું કાવતરું નહોતું, બલકે મુસ્લિમ બનેલી આ હિન્દુ યુવતીઓનો દેશની વિરુદ્ધ ઉપયોગ કરવાનું પણ એક આ મોટું કાવતરું હતું. એટલે કે ધર્મ પરિવર્તનથી ખેલ શરૂ થયો અને બાદમાં દેશ વિરોધી કાવતરાઓને પાર પાડવાનો બદ ઈરાદો હતો. સુરક્ષા એજન્સીઓએ ખૂબ જ સમયસર કાવતરું પકડી પાડ્યું છે. છાંગુર બાબા પાકિસ્તાનની કુખ્યાત જાસૂસી એજન્સી ISIની સાથે સંબંધો મજબૂત કરવા માટે કાઠમંડુ પણ ગયો હતો. અહીં પાકિસ્તાની દૂતાવાસમાં ISIના એજન્ટ્સની એક મિટિંગ મળી હતી. છાંગુરે નેપાળમાં એક મુસ્લિમ નેતા દ્વારા પાકિસ્તાનની દૂતાવાસનો સંપર્ક કર્યો. જોકે સુરક્ષાના કારણોસર ISIના એજન્ટ્સની મિટિંગમાં તે નહોતો જઈ શક્યો. છાંગુર મુસ્લિમ બનેલી હિન્દુ યુવતીઓના ISI એજન્ટ્સની સાથે લગ્ન કરાવવા માંગતો હતો, જેથી આવી યુવતીઓનો સ્લીપર સેલ્સ તરીકે ઉપયોગ કરી શકાય. એટલે કે મૂળ હિન્દુ યુવતીઓને જ ભારતના દુશ્મનની જાસૂસ બનાવવાનું આ કાવતરું હતું. છાંગુર બાબા એક હિન્દુ છોકરીને ફસાવવા માટે લવ જેહાદીને લાખો રૂપિયા આપતો હતો. આટલા બધા રૂપિયા તેની પાસે ક્યાંથી આવ્યા એ પણ સવાલ કદાચ તમારા મનમાં થતો હશે. હકીકતમાં સાઉદી અરેબિયાની Islamic Development Bank, Muslim World League, Dawat-e Islami અને ઇસ્લામી યુનિયન ઓફ નેપાળ જેવા ઇસ્લામિક સંસ્થાઓ અને સંગઠનો સાથે તેના કનેક્શન જોવા મળ્યા છે.
છાંગુર ભારતની ધરતી પર રહીને સનાતન સંસ્કૃતિને ખલાસ કરવા માટે વર્ષોથી કાવતરા રચતો હતો. આખરે તેના જ માણસે તેનો વધુ ભાંડો ફોડ્યો છે. તેના ચેલાનું આ નામ છે મોહમ્મદ અહેમદ ખાન. ત્યાં અત્યાર સુધી છાંગુરનો ખાસ ચેલો હતો. કરોડો રૂપિયાની ડીલના સિક્રેટ્સ તેને ખબર છે. હજુ સુધી આપણને છાંગુરના ધર્મ પરિવર્તન તેમજ ISI સાથેના સંબંધ વિશે જ ખ્યાલ હતો. અહેમદ ખાને વધારે ભાંડો ફોડ્યો. તેણે કહ્યું કે રબ્બાની ગેંગ છાંગુર બાબાના ઈશારે કામ કરતી હતી. આ ગેંગ બનાવટી દસ્તાવેજો બનાવે છે, જેના આધારે લોકોની જમીન પચાવી પાડે છે, એનો વિરોધ કરનારાઓને ધમકી આપે છે. આ ગેંગનો સંબંધ ગેંગસ્ટર મુખ્તાર અંસારીના ચેલાઓની સાથે પણ છે. મોહમ્મદ અહેમદ ખાન પણ દૂધે ધોવાયેલો નથી. તેની સાથે છાંગુરે છેતરપિંડી કરી એટલે તેણે છાંગુરની પોલ ખોલી નાખી. છાંગુર બાબાના ધર્મ પરિવર્તનના ખેલનો ભોગ બનનારી યુવતીઓ હવે ન્યાયની માંગણી કરી રહી હતી. લખનૌમાં એક પ્રેસ કોન્ફરન્સમાં કેટલીક પીડિતાઓ આગળ આવી છે. અમે એ પીડિતાઓના વિડીયો કે નામ તમારી સમક્ષ રજૂ નહીં કરીએ, માત્ર એક પીડિતાની વાત તમારી સમક્ષ રજૂ કરીશું. બિહારની એક પીડિતાએ કહ્યું હતું કે તે છાંગુર બાબાની ચંગુલમાંથી મુક્ત થઈ એના પછી તેને અને તેના ભાઈને મારી નાખવાની ધમકી આપવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ ગેંગે કાવતરું કરીને આ પીડિતાના માતા પિતાને જેલમાં પણ મોકલી આપ્યા છે. હવે આ યુવતી કેવી રીતે ફસાઈ હતી એની વાત કરીશું. તેના પિતા દારૂના વ્યસની છે. 2019માં એક યુવક આ યુવતીની માતાને મળ્યો. તેણે કહ્યું કે તે એક બાબાને ઓળખે છે કે જેઓ આ વ્યસન છોડાવી શકે છે. તેઓ આ પરિવારને છાંગુર બાબાની પાસે લઈ ગયો. છાંગુરે તેમને તાવીજ આપ્યું. આ યુવકે તેનું નામ રુદ્ર જણાવ્યું હતું. તે અને તેની બહેન આ પીડિતાના ઘરે આવવા લાગ્યા. આ યુવકે પીડિતાને કહ્યું કે કાનપુરમાં છાંગુર બાબા આવ્યા છે, હું તને લઈ જાઉં. કાનપુરના બદલે તે પીડિતાને ફતેહપુરની મસ્જિદમાં લઈ ગયો, જ્યાં તેણે બળપૂર્વક આ પીડિતાની સાથે લગ્ન કરી લીધા. અહીં જ પીડિતાને ખબર પડી કે આ યુવકનું નામ રુદ્ર નહીં પરંતુ મિરાજ અંસારી છે. એ સમયે વિડીયો કોલ પર છાંગુર પણ હતો. તેણે આ યુવતીનું નામ બદલ્યું. આ ગેંગે 3 મહિના સુધી આ યુવતીને કેદ કરી હતી. આ પીડિતાએ કહ્યું હતું કે આ 3 મહિના દરમિયાન તેણે છાંગુર અને અંસારીની વાતો સાંભળી હતી. તેઓ ફોન પર ભારતને 2047 સુધીમાં ઇસ્લામિક દેશ બનાવવાની વાતો કરતા હતા. એટલું નહીં, અંસારીને પાકિસ્તાનમાં મોકલવાની વાતો પણ કરતા હતા. છાંગુર બાબાની વિરુદ્ધ જબરજસ્ત એક્શન લેવામાં આવી રહ્યું છે. બલરામપુર જિલ્લાના મધુપુર ગામમાં જમાલુદ્દીનના ભવ્ય મહેલને યોગીના તંત્રે ધ્વસ્ત કરી દીધો છે.
જ્યાંથી જ ધર્મ પરિવર્તનનું આ આખું રેકેટ ચાલતું હતું. આ સમગ્ર મહેલ સીસીટીવીથી સજ્જ હતો. અહીં પ્રાઇવેટ પાવર પ્લાન્ટ પણ હતો. ડઝનેક સોલાર પેનલ પણ હતી. એટલું જ નહીં, બાઉન્ડ્રી પર કાંટાળી વાડ પણ હતી, જેમાંથી કરંટ વહેતો હતો, જેથી મહેલમાંથી કોઈ હિન્દુ યુવતી ભાગી ન જાય. આ મહેલમાં સિક્રેટ કંટ્રોલ રૂમ પણ હતો, જ્યાં બેસીને છાંગુર સીસીટીવી કેમેરાનું ફૂટેજ જોતો હતો. દરેક વ્યક્તિ પર નજર રાખવામાં આવતી હતી. આ મહેલને તોડી પાડવા માટે તંત્રને 8,55,000 રૂપિયાનો ખર્ચ થયો, જેની વસૂલાત પણ બાબાની પાસેથી જ કરવામાં આવશે. છાંગુરની વિરુદ્ધ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની સરકાર કડક પગલાં લઈ રહી છે. આ વિશે યોગી આદિત્યનાથે શું કહ્યું એ તમે સાંભળો.
आपने देखा होगा किस प्रकार की साजिशें हो रही हैं। अभी बलरामपुर में एक बड़ी कार्रवाई को हम लोगों ने आगे बढ़ाया है। आपने देखा होगा उसने रेट तय किए थे, यानी कैसे धर्मांतरण के कार्यक्रम को आगे बढ़ाना है। हिंदुओं में, ब्राह्मण में, क्षत्रिय में, सिखों में, अन्य ओबीसी जातियों में, अनुसूचित जाति जनजाति के लोगों को कैसे धर्मांतरित करना, सबके रेट उसने तय किए हुए थे। विदेशों से उसमें धनराशि आ रही थी। आप सोचिए, 100 करोड़ से अधिक का ट्रांजैक्शन अब तक उसके 40 खातों में प्राप्त हुआ है और लगातार उस अभियान को आगे बढ़ाने का कार्य कर रहा था। एक लोग किस रूप में देश का स्वरूप बिगाड़ने का काम कर रहे हैं।
યોગી આદિત્યનાથે કહ્યું કે કેટલાક લોકો દેશનું સ્વરૂપ બદલવાની કોશિશ કરી રહ્યા છે. દેશના દુશ્મનો સતત ભારતની વિરુદ્ધ કાવતરા રચી રહ્યા છે. છાંગુર તો એકમાત્ર પ્યાદું છે. એક તરફ હિન્દુઓને મુસ્લિમ બનાવવામાં આવી રહ્યા છે, તો બીજી તરફ બાંગ્લાદેશી મુસલમાનોને ભારતમાં ગેરકાયદે વસાવવામાં આવી રહ્યા છે. આ બધાનો મૂળ ઈરાદો તો ભારતનો ઇસ્લામિક દેશ બનાવવાનો જ છે.